જીવનમાં કશું જ કાયમી નથી, તેથી વધારે ચિંતા કરવાનું છોડી દો, કેમ કે સંજોગો ગમે તેટલા ખરાબ હોય, એક દિવસ ચોક્કસ બદલાશે. વ્યક્તિએ ક્યારેય તકની રાહ ન જોવી જોઈએ, કારણ કે આજે જે છે તે જ સૌથી મોટી તક છે. ચિંતા ઉધઈ જેવી હોય છે, જેના જીવનમાં ઘર કરી જાય એનો સર્વનાશ કરીને જ જંપે છે. ઘડિયાળના કાંટાની જેમ ભાગતું જીવન જીવશો તો સાચી ખુશીનો અનુભવ ક્યારેય નહીં થાય. ક્ષમા એ શક્તિશાળી શસ્ત્ર છે, તેનો ઉપયોગ દુશ્મનોને મિત્ર બનાવવા માટે કરો. કોઈ દુશ્મનથી વધારે આપના મનમાં આવવાવાળા વિચારો આપણને ઘણું વધારે નુકસાન પહોંચાડે છે. એ બધી જ જગ્યાએથી દૂર થઈ જાઓ જ્યાં તમારી કિંમત ના થતી હોય. સમજદાર માણસ પોતે જ શીખી જાય છે અને ના સમજ માણસને સમય શીખવી દે છે. હાર એક એવો પાઠ છે જે તમને વધારે સારા બનવાની બીજી તક આપે છે. બાપનું ઘર વેચવામાં ભલે થોડોક જ સમય લાગે છે, પણ એ જ ઘર પોતાના દમ પર બનાવવામાં વર્ષો લાગી જાય છે.